ગુજરાતમાં હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું સ્વાદિત સ્વાગત છે સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે ત્રણ ફેબ્રુઆરી અને વાર કયો છે મંગળવાર. આજના દિવસ વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. ગુજરાતમાં રાજ્યમાં તેટલા છૂટો છવાયો સ્થળો ઉપર હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી સામે આવી રહી છે. જાણીતા હવામાન નિર્ણય Ambalal Patel Paresh Goswami દ્વારા આગાહી કરવામાં આવી, પરંતુ ભારતમાં દેશમાં હવામાન ખાતા એટલે તે હવામાન વિભાગ એક વેસ્ટર્ન ડિસ્ટન્સ એટલે બલડી આગાહી કરી છે. હવે વેસ્ટર્ન ડિસ્ટન્સ જે મધ્ય ભારતમાં તરફ પહોંચી ગયું છે અને એને ગુજરાતમાં તરફ પહોંચવાની સાથે મિત્રો ચોવીસ કલાકનો સમય લાગશે, એટલે કે એક દિવસની અંદર આ વેસ્ટર્ન ડિસ્ટન્સ અસર ગુજરાત થશે. આજે ત્રણ ફેબ્રુઆરી અને આવતીકાલે ચાર ફેબ્રુઆરી એટલે ચાર તારીખ સુધીમાં ગુજરાતમાં રાજ્ય વાતાવરણની અંદર જેટલો પલટો આવશે વાતાવરણ અસર છે એટલે તે જિલ્લામાં અંદર થવાની છે. આ દરેકની માહિતી તમને આજના વિડીયો અંદર જણાવશું. ખાસ કરીને તમને આજના વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બ ઉત્તર ભારતમાં તરફથી સમજાણું અને ત્યાંથી મધ્ય ભારત તરફ આવ્યું અને હવે પછી ગુજરાત તરફ આવવાનું નથી થયું, તો પહેલાં પશ્ચિમ બંગાળમાં ખાડીમાં અંદર પ્રવેશ વાતાવરણ સ્થિતિ તે જોવા મળી રહ્યું છે. તેમજ દક્ષિણ ભારતમાં નીચે દરિયા કાંઠામાં વિસ્તારો, શ્રીલંકા લાગુમાં વિસ્તારો અંદર જ્યાં જે પાંચથી છ એવા રાજ્યમાં ત્યાં પણ વરસાદ થવાની માહોલ છે જો જોવા મળે. તો બીજી તરફ જોઈએ તો અરબ સાગરમાં અંદર પણ એક પ્લસ પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. આમાં આપણે વિવિધ મોડલો ભાગરૂપ જોઈએ તો દક્ષિણ ભારતમાં અંદર વરસાદની પરિસ્થિતિ જોવા મળી શકે છે. મધ્ય ભારતમાં એકાદ બે રાજ્યમાં અંદર વરસાદની પરિસ્થિતિ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરી ખાસ કરીને મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં લઈને રાજસ્થાન, ગુજરાતમાં બોર્ડર લાગુ વિસ્તારમાં અંદર વરસાદ આજે લગભગ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે, સંભાવના દર્શાવવામાં આવી રહી છે. તેના ભાગરૂપ આપણે માહિતી મેળવતા હોઈએ છીએ. સૌ પ્રથમ આપણે તમને જણાવી દઉં તો ઉત્તર ભારતમાં જે ભાગમાં તેમાં કુલ્લુ બના કુલ્લુ મનાલી તેમજ શિમલા અને શ્રીનગર સાથે સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો તો જમ્મુ કાશ્મીરના ત્યાં અત્યારે બરફ પડી રહ્યો છે, બરફની હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે ભેજનું વાતાવરણ સર્જાણું અને કારણ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર છે જોવા મળી રહી. હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસર કારણ મધ્ય ભારતમાં જે ભાગો મધ્ય ભારતમાં બે ત્રણ એવા રાજ્યો છે દિલ્હીમાં નીચે જે વિસ્તારોમાં આ વિસ્તારો અંદર માવઠાની અસર છે જોવા મળે છે. ભર શિયાળામાં વરસાદ પડે અને માવઠાની અસર આગાહી રૂપ જોવા મળે. ગુજરાતમાં હવામાન પણ બદલાતું જોવા મળે, જેના કારણે ખાસ કરીને ખેડૂતમાં ભારે નારાજગી જોવા મળી રહી. ખેડૂતને અત્યારે તકલીફ ઊભી થતી જોવા મળી રહી, કારણ કે અત્યારે રવિ પાક સિઝન ગુજરાતમાં ખેડૂત જામી ગયું હોય એવું છે. એવામાં જો માવઠું પડશે, વરસાદ પડશે અથવા માવઠાની અસર થશે, ઘણા બધા ખેડૂતના પાક નુકસાન થવાના પણ સંકેત અત્યારે જોવા મળી રહ્યા છે. આમ અત્યારે મેં માહિતી મેળવી રહી છે ગુજરાતમાં અમુક જિલ્લામાં પૂરતી, પરંતુ આ તે આપણે માહિતી મેળવી રહ્યા સમગ્ર સમગ્ર ગુજરાતમાં રાજ્ય આપણે વાત કરવાની છે. સમગ્ર ગુજરાતમાં રાજ્યના જ્યાં જ્યાં ભાગોની અંદર જ્યાં જિલ્લાઓ અંદર સારા વરસાદી અથવા તો નબળા વરસાદની સ્થિતિમાં જોવા મળશે અથવા નહીવત તેવો વરસાદ પડે, માવઠાની અસર કઈ દિશામાં તરફ આગળ વધશે, દરેકની માહિતી તમને આજના વિડીયો જણાવીશું. જેથી અહીંયા તમે જોઈ શકો છો દિશા અમદાવાદ અને સુરત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જે મોર મોરફલી ઓફલી જિલ્લામાં તાપમાનની અંદર ફેરફાર થયો છે. હવામાન અંદર ફેરફાર થયો છે. વરસાદની સ્થિતિ તે લગભગ લગભગ જોવા નહીં મળે. આ મિત્રો, વરસાદની સ્થિતિ મધ્ય ભારતમાં જોવા મળવાની, પરંતુ જે આજે ત્રણ ફેબ્રુઆરી થઈ, ત્રણ ફેબ્રુઆરી રોજ લગભગ ઓછા પ્રમાણે વરસાદ સ્થિતિ જોવા મળવાની. બાકી દક્ષિણ ગુજરાત ભારતમાં તમે જોવો તો દક્ષિણ ભારતમાં મેપ દર્શાવવામાં આવી છે. આ બંગાળી ખાડીમાં, અરબ સાગરમાં, પ્રશાંત મહાસાગર પણ આપણે કહીશું, ત્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે. હવે મિત્રો, તમને સૌ પ્રથમ મહત્વની આગાહી અંબાલાલ પટેલે જે કહ્યું કે ગુજરાતમાં રાજ્યમાં ત્રણ ફેબ્રુઆરી એટલે ત્રણ તારીખે એટલે આજથી સાત તારીખ સુધીમાં એટલે આગાહી ચાર દિવસ સુધી હવામાન કઈ દિશા તરફ આગળ વધશે અથવા ગુજરાતમાં જ્યાં જિલ્લાઓ વાતાવરણમાં અંદર અસર જોવા મળશે, આ દરેકની માહિતી તમને જણાવી દઉં. ભરત ગોસ્વામી પણ એક નવી માહિતી આપી, જેમાં દક્ષિણ ભારત જે વિસ્તારોમાં આગાહી, દક્ષિણ ભારતમાં જે બેંગ્લોરમાં બેંગ્લોરની મુદ્રા લઈ હૈદરાબાદ વિસ્તારના પતનમ, ભુવનેશ્વરમ અને તમિલનાડુ, ચેન્નાઈ, પુડુચેરી આ જે રાજ્ય છે જે ભાગમાં ગુજરાત તરફમાં ફરીથી બહુ મોડી જોવા મળશે. પરંતુ દક્ષિણ ભારતમાં જે જિલ્લામાં રાજ્યની અંદર આ વરસાદની સ્થિતિ જોવા મળી રહી છે, તેના કારણે આ ત્યાં ખેડૂત એને ભારે નુકસાન થતું જોવા મળી રહ્યું છે. બીજી તરફ રવિ પાક સિઝન ગુજરાતમાં રાજ્યની અંદર જ્યારે મોરફલી જે ઘણા બધા ખેડૂત રવિ પાક અંદર શિયાળુ પાકની અંદર જે વાવેતર કરતા હોય એના પાકના મહત્વ મહત્વપૂર્ણ જે વરસાદનું પાણી નથી હોતું, તેમ છતાંય જો જો માવઠું પડે તો આગળ વરસાદની માર જોવા મળશે, જેને ઝાપટા રવ વરસાદ પડે તો અથવા ખેડૂતના ખેતરમાં જો પાણી ફરીથી વરસાદના રવ જોવા મળે તો ખેડૂતને મોટું નુકસાન થવાની શક્યતા જતાવવામાં આવી રહી છે.
આ પ્રકારના અત્યારે હવામાનની અંદર જે મોટો ફેરફાર થતો પણ જોવા મળવાનો. બીજી તરફ અમને આગાહી જણાવી દઈ, અત્યારે જે માહિતી જે મળી રહી છે એમાં અત્યારે ગુજરાતમાં મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર માવઠાનું જોખમ જોવા મળી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ખાસ કરીને ખાસ કરીને ફેબ્રુઆરી મહિનો એટલે આ ચાલુ થયો મહિનો, એમાં એમાં હવામાન ત્યાં ત્યાં જોવા મળે છે ઠંડી. ત્યાં વિસ્તારો અંદર વેસ્ટર્ન અસર જોવા મળશે. ખાસ કરીને હવામાન વિભાગ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તમને જણાવી દઈએ. સૌ પ્રથમ તમને માહિતી જણાવી દઈએ, વેસ્ટર્ન ડિસ્ટર્બ એટલે પશ્ચિમ વિક્ષોભ કારણ ગુજરાતમાં ત્રણ તારીખ સુધી વાતાવરણ છે. ભારતમાં પહાડી વિસ્તારોમાં એટલે ઉત્તર ભારતમાં જે વિસ્તારો એમાં હળવાથી મધ્ય ભારતમાં વરસાદની અને હિમ વરસાદનો એટલે બરફ વરસાદનો એટલે આપવામાં આવ્યું છે. આજે ઉત્તર હવામાન પલટાતા બાદ એની અસર પશ્ચિમ સુધી પડવાની. એકત્રીસમી જાન્યુઆરી ગુજરાતમાં હવામાન નિર્ણય અંબાલાલ પટેલ દ્વારા ઉત્તર ભાગમાં સખત વરસાદ એટલે માવઠાની ચેતવણી જાહેર કરી. જેમાં અત્યારે હવામાન વિભાગે પોતાના તાજા એલર્ટ ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ પણ હવામાન સતત માહિતી આપી, જેમાં ગુજરાતમાં બાબા વેગા તરીકે જાણવામાં આવે એવા અંબાલાલ પટેલ માહિતી આપી છે. ઉત્તર હલનચલન ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળી શકે. સવાર સાંજ ઠંડીનો લોકો આશ્ચર્ય મૂકી શકે છે. બપોર સુધી તમે જે વાતાવરણ આમ સમયની અનુસાર ગરમ વાતાવરણ જોવા એટલે તે ગરમીનું પ્રમાણ જોવા મળી શકે છે. હવે ગુજરાતમાં જ્યારે ઠંડી પડે ત્યારે ઠંડી રહેશે એની માહિતી જોઈએ તો અંબાલાલ કાકાએ કહ્યું, પર્વતીનો પ્રદેશથી હિમ હિમ વરસાદ થશે, જેના કારણે રાજસ્થાન સુધી અસર જોવા મળે. ગુજરાત ઉત્તર પર ઉત્તર જેટલા ભાગોમાં સખત વરસાદ ન થઈ શકે. ઉલ્લેખ ઉલ્લેખ ગયા વર્ષે સખત વરસાદ ગુજરાતમાં ખેડૂતોનું ભારે નુકસાન થયું. ત્યારબાદ રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું વળતર જાહેર કર્યું. અંબાલાલ પટેલ અનુમાન કહ્યું, મધ્યપ્રદેશ અડીને આવેલા ગુજરાતના વિસ્તારો પશ્ચિમ વિસ્તાર અસર છે, જેમાં દાહોદ, પંચમહાલ, નર્મદા જિલ્લાઓ સમાવેશ થાય છે. અને અંબાલાલ પટેલે પણ કહ્યું, ગુજરાતમાં વીસ ફેબ્રુઆરી પછી ઠંડી ઘટશે. એટલે તે અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળે છે, પરંતુ સૌરાષ્ટ્ર ઝોનમાં અંદર લગભગ ઠંડી તે જોવા મળી રહી છે. તમારા વિસ્તારમાં અત્તર ઠંડી કેવી પડી રહી હતી તે કમેન્ટમાં ખાસ કરીને જણાવી બનાવી દેજો. હવે મિત્રો, અહીંયા નોંધણી છે, ગુજરાતમાં પાસે લાંબો દરિયા કિનારે એવામાં સમુદ્ર હલનચલન રાજ્યમાં અંદાજે દસ જિલ્લાઓ પ્રભાવિત કરે છે. તેટલા જિલ્લાઓ વરસાદનો એલર્ટ પણ કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દાદા બુલેટિન જણાવ્યા આ પ્રમાણે ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, મધ્ય ગુજરાતમાં વિસ્તારો, ઉત્તર ગુજરાત જે જિલ્લાઓ એમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ દરમિયાન પવન દસથી પણ વધુ રહેશે. અંબાલાલ પટેલ પણ કહ્યું, પશ્ચિમ વિક્ષોભ કારણ અસરથી ગુજરાતમાં ઉપર ચડવાની અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું. અંબાલાલ પટેલે પણ કહ્યું, બાબા વેગડ જેમ જે કહે છે તેમની જે અનુમાન પરિસ્થિતિ જતી પછી તેમની આગાહી સાચી પડતી હોય તો હવામાન વિભાગે પંજાબ, હરિયાણા, ચંદીગઢ ધુમ્મસની ચેતવણી આપી છે. બીજી તરફ છેલ્લા બે ત્રણ દિવસમાં ગુજરાતમાં કેટલા શહેરોમાં કાર ગરમી જોવા મળી શકે. ગુજરાતમાં અત્યારે મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ, ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી, લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી આસપાસ જળવાઈ રહી છે. સોમવારે સારો તડકો પણ નીકળે એટલે મંગળવારે પણ, એટલે આજે જ મંગળવાર છે. રોજ ગુજરાત ગુજરાતનું હવામાન ગરમી રહું આગળ વધતું જોવા મળે છે. ત્યાર પછી જો ફરીથી થતા તે વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે. ગુજરાતનું હવામાન આગળ વધશે ત્યાં સુધી સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ કરીને અંબાલાલ પટેલ પરેશ ગોસ્વામી દ્વારા જે મહત્વની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપ અત્યારે વરસાદ જોખમ જોવા મળી નહીં મળે. બે ત્રણ દિવસની પછી આપણે ખ્યાલ પડશે આ ગુજરાતમાં હવામાન કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે. જો દરિયાકાંઠા તરફથી હવામાન ગુજરાત તરફ આગળ વધશે તો મિત્રો, વરસાદની આશંકા જોવા મળે. બાકી જો ગુજરાતની રાજ્ય તરફ અરબી સમુદ્ર તરફ હવામાન દ્રષ્ટિ કરે તો લગભગ ગુજરાતમાં માવઠાને પણ અસર જોવા નહીં મળે. આજના વિડીયો અંદર આપણે માહિતી વિડીયો સમાચાર જોઈએ. તમને સારા લાગ્યા હોય તો આ વિડીયો લાઈક આપીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, અને મારી વાતમાં ન સમજાય તો આ તમે વાંચી લેજો. અને આ મારે બોલવામાં થોડું તકલીફ રહેશે એટલે તમને આ લખેલું મોકલું, એટલે વાંચી લેજો બે વાર. જય જવાન, જય કિસાન.